એ અમદાવાદમાં પંદર મિનિટની ઓન-ડિમાન્ડ મિકેનિક સેવાનો પ્રારંભ કર્યો. સ્પિનોટો, ભારતનું પ્રથમ ઓન-ડિમાન્ડ વાહન સેવા પ્લેટફોર્મ જે પંદર મિનિટમાં ગ્રાહકના સ્થાન પર પ્રમાણિત મિકેનિકનું વચન આપે છે, તેનું મંગળવારે અમદાવાદમાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન (એએમએ) ખાતે સત્તાવાર લોન્ચ કરવામાં આવ્યું. આ લોન્ચિંગ સાથે સ્પિનોટો એ ટેકનોલોજી આધારિત સોલ્યુશન સાથે શહેરમાં પ્રવેશ કર્યો છે, જેનો ઉદ્દેશ્ય વાહન સર્વિસિંગ અને રોડસાઇડ આસિસ્ટન્સને સરળ બનાવવાનો છે. વાહન માલિકો દ્વારા સામનો કરવામાં આવતી સામાન્ય સમસ્યાઓ જેવી કે વિલંબ, પારદર્શિતાનો અભાવ અને અસુવિધાને દૂર કરવા માટે આ પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. સ્પિનોટો એપ્લિકેશન દ્વારા યુઝર્સ બ્રેકડાઉન, રૂટિન સર્વિસિંગ અને નાની-મોટી મરામત માટે ગેરેજ પર ગયા વગર જ તરત જ વેરિફાઈડ મિકેનિક બુક કરી શકે છે. આ એપ્લિકેશન દ્વારા ગ્રાહકો સર્વિસ માટે વિનંતી કરી શકે છે અને તેમના મનપસંદ સ્થળ પર જ સપોર્ટ મેળવી શકે છે.
સો હું કૃણાલ, સ્પિનોટો ફાઉન્ડર એન્ડ એરોમેક્સ ઓટોમોટિવ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર એન્ડ સીઈઓ. તો મારું નામ કૃણાલ સિંહ રાણા છે અને મારું
સ્પિનોટો છે શું?
સ્પિનોટો એ ઇન્ડિયાનું ફર્સ્ટ એવું પ્લેટફોર્મ છે જે તમને મિકેનિક ફિફ્ટીન મિનિટમાં તમારા ઘર સુધી પહોંચે, કે કારણ કે અમને લાગે છે કે જે અર્જન્સી એકચ્યુઅલ જે જરૂરી છે તે આ સેગમેન્ટમાં જરૂરી છે.
કેમેરા
તો સર્વિસ અને તમે કશે પણ અટવાયા છો તો એ પંદર મિનિટમાં તમારી પાસે પહોંચે.
કેટલા સ્ટોર છે ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદમાં, અને કઈ રીતે કામ કરશે? કેટલા મિકેનિકલ જોડાયા છે અત્યાર સુધી?
સો અમદાવાદની અંદર ડાર્ક સર્વિસ સ્ટોર જે છે તે ટોટલ હમણાં આપણા ચાર છે અને ત્યાંથી જ આપણા મિકેનિક તમને સર્વ કરશે. ધીરે ધીરે અમદાવાદ એરિયા અમે થોડો એક્સપાન્ડ કરીએ છીએ, તો એ within a four to six month Ahmedabad આપણે લાઈવ કરી દઈશું.
શું રહેશે સર્વિસ ચાર્જ?
સર્વિસ ચાર્જ આપણો મિનિમમ ફોર્ટી નાઇન રૂપીસથી લઈને ટોટલ ફાઇવ થાઉઝન્ડ સુધીનું છે, એઝ પર તમારી સર્વિસ રિક્વાયરમેન્ટ, જેમાં એન્જિન રિપેરિંગ અને થી લઈને વોશિંગ સુધીનું બધું જ ઇન્ક્લુડ છે.
કેટલા એપના ડાઉનલોડ થયા અત્યાર સુધી?
સર, આપણે આ જે પ્રોગ્રામ છે આજે એ એપ લોન્ચનો જ છે. સો એપ આજે આપણે લોન્ચ કરી રહ્યા છે એન્ડ we targeting કે વિધિન અ ટુ મંથ આપણા યુઝર્સ જે છે તે total downloaders ten thousand plus થઈ જાય અને થાઉઝન્ડ જેટલા લોકોને આપણે સર્વિસ પણ આપી દીધી હોય.
ઓકે.
ઓકે.